Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટોપિક છે આજનો S N one S N two પ્રક્રિયા વિશેનો તફાવત આપેલો છે. તો લાસ્ટ વિડીયો લેક્ચર્સ આપણે S N one S N two બંને ક્રિયાવિધિ વિશે સમજી ગયા. હવે એનો તફાવત આપવાનો છે. તફાવતના દસ થી બાર પોઈન્ટ મળી શકે એવા છે. એમાંથી પરીક્ષામાં કેટલા માર્ક્સમાં પૂછાય છે, તમે જો બે માર્ક્સમાં ટોપિક પૂછાય તો બંનેના બબે પોઈન્ટ મુદ્દા લખી નાખો. ત્રણ માર્ક્સમાં પૂછાય તો બંનેના ત્રણ ત્રણ, અહીંયા ઓછામાં ઓછા ચાર ચાર મુદ્દા લખવાનો પ્રયત્ન કરો. તો અહીંયા બને ત્યાં સુધી જેટલા મુદ્દાઓ આપણને યાદ હોય છે થિયરી ઉપરથી, એના આધારે જ આપણે એનો તફાવત બનાવવાનો છે. ચલો જોઈએ તો અહીંયા એક તરફ લઈશું એસ એન વન અને બીજી બાજુ લઈશું એસ એન ટુ. તો S N one S N two બંનેમાં ડિફરન્સ શું છે, બંનેનો તફાવત શું છે, આપણે એ સમજવાનું છે. તો જુઓ, સૌથી પહેલો જે પોઈન્ટ છે, પહેલો પોઈન્ટ એવું છે એ છે કે એસ એન વન પ્રક્રિયા છે પ્રથમ ક્રમની છે અને એસ એન ટુ પ્રક્રિયા દ્વિતીય ક્રમની છે. આ પ્રક્રિયા પ્રથમ ક્રમ દર્શાવે અને આમાં લખીશું પહેલો પોઈન્ટ એનાથી વિરુદ્ધ, આ પ્રક્રિયા દ્વિતીય ક્રમ દર્શાવે. પોઈન્ટ નંબર બે, એસ એન વન પ્રક્રિયાની આણ્વિકતા એક છે, મતલબ જેને આપણે એક આણ્વિક પ્રક્રિયા કહીએ છીએ. આણ્વિકતા બરાબર એક, પ્રક્રિયા ક્રમ પણ એક છે, આણ્વિકતા પણ એક છે. એ જ પ્રમાણે આ જે પ્રક્રિયા છે એસ એન ટુ, એની પણ આણ્વિકતા બે જોવા મળે છે. ત્રીજો પોઈન્ટ, તો આપણે મિકેનિઝમ જે જોઈએ મુજબ કે જે એસ એન વન પ્રક્રિયા છે બે તબક્કામાં જોવા મળે છે. આ પ્રક્રિયા બે તબક્કામાં થાય છે, જ્યારે એસ એન ટુ પ્રક્રિયા છે એક જ તબક્કામાં થાય છે. તો અહીંયા લખીશું આ પ્રક્રિયા એક જ તબક્કામાં થાય છે. તો આપણે જે બે તબક્કા જોઈએ છીએ, એ બે તબક્કામાં ધીમો તબક્કો પ્રક્રિયાનો વેગ નક્કી કરે છે. એ જે ધીમો તબક્કો દર્શાવેલો છે એ તબક્કા દરમિયાન મધ્યવર્તી કાર્બોકેટાયન બને છે. તો અહીંયા લખીશું મધ્યવર્તી કાર્બોકેટાયન બને છે. જ્યારે આમાં પોઈન્ટ લખવું હોય તો કાર્બોકેટાયન બનતો નથી, મધ્યવર્તી કાર્બોકેટાયન બનતો નથી. નંબર પાંચ, એમાં આ જે પોઈન્ટ છે એની અંદર આપણે લખ્યું હતું કે આ પ્રક્રિયા દરમિયાન સંક્રાંતિ અવસ્થા બને છે, સંક્રાંતિ અવસ્થા બને છે. તો એસ એન ટુ માં સંક્રાંતિ અવસ્થા બને છે, એસ એન વનમાં સંક્રાંતિ અવસ્થા બનતી નથી, સંક્રાંતિ અવસ્થા બનતી નથી. છઠ્ઠો પોઈન્ટ શું આપી શકીએ કે જે એસ એન વન પ્રક્રિયા છે એ પોલર પ્રોટિક પોલર પ્રોટિક દ્રાવકની હાજરીમાં થાય છે, જ્યારે આમાં પોલર એપ્રોટિક પોલર એપ્રોટિક દ્રાવકની હાજરીમાં એસ એન ટુ પ્રક્રિયા થતી જોવા મળે છે. નેક્સ્ટ પોઈન્ટ શું આપી શકીએ કે જે એસ એન વન પ્રક્રિયા થાય છે એ નિર્બળ કેન્દ્રાનુરાગી દ્વારા થઈ શકે, જ્યારે એસ એન ટુ માં ઓલવેઝ પ્રબળ કેન્દ્રાનુરાગીની જરૂર પડે. તો અહીંયા લખીશું આપણે નિર્બળ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક દ્વારા પ્રક્રિયા થઈ શકે. જ્યારે આમાં સાતમો પોઈન્ટ શું લખીશું? પ્રબળ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક ની જરૂર પડે. તો સાત મુદ્દા તો આપણને અહીંયાથી જ મળી જાય છે, બરાબર? એટલે આ રીતના અલગ અલગ પોઈન્ટ્સ આપણે બતાવી શકીએ છીએ. બાકીના પોઈન્ટ્સ પછી કવર કરીએ છીએ. એના પહેલા તમે આને નોંધ કરી લો અને વ્યવસ્થિત બધું ધ્યાન રાખીને જોજો. તમે ખાલી તફાવત બી યાદ રાખશો ને તો એ આખી પ્રક્રિયા તમને યાદ રહી જાય એવું છે.
નેક્સ્ટ પોઈન્ટ નંબર આઠ. હવે જે આપણે એસ એન વન પ્રક્રિયા લઈએ છીએ, એસ એન વન પ્રક્રિયામાં આપણને રેસેમિક મિશ્રણ જોવા મળે છે, મતલબ રેસેમીકરણની પ્રક્રિયા જોવા મળે છે. પ્રક્રિયા દરમિયાન રેસેમીકરણની ઘટના જોવા મળે છે. જ્યારે આ પ્રક્રિયામાં જો મારે દર્શાવવું હોય તો એસ એન ટુ માં પ્રક્રિયા દરમિયાન વાલ્ડન ઇન્વર્ઝન જોવા મળે, વાલ્ડન ઇન્વર્ઝન જોવા મળે છે. નવમો મુદ્દો જો મારે લખવો હોય તો કયો લઈ શકું છું આમાં? વધુ અવકાશી અવરોધ અવરોધ ધરાવતો જો આલ્કાઇલ હેલાઇડ હશે તો એસ એન વન પ્રક્રિયા આપે, જ્યારે અહીંયા ઓછો અવકાશી અવરોધ ધરાવતો હોય તો એસ એન ટુ પ્રક્રિયા આપે છે. આલ્કાઇલ હેલાઇડ વધુ અવકાશીય અવરોધ ધરાવતો હોય તો એસ એન વન જોવા મળે. જ્યારે આમાં આપણે લખી શકીએ છીએ આલ્કાઇલ હેલાઇડ ઓછો અવકાશીય અવરોધ ધરાવતો હોય તો એસ એન ટુ જોવા મળશે. બરાબર, એટલે અવકાશી અવરોધનો પણ પોઈન્ટ આપણે આમાં એડ કરી શકીએ છીએ. દસમો મુદ્દો મારે લખવો છે. દસમો મુદ્દો અહીંયા લખી શકીએ છીએ, એસ એન વન પ્રક્રિયાનો વેગ પ્રક્રિયક અને કેન્દ્રાનુરાગી બંનેની સાંદ્રતા ઉપર આધાર રાખે, જ્યારે એસ એન ટુ માં માત્ર ને માત્ર પ્રક્રિયકની સાંદ્રતા ઉપર એટલે કે સબસ્ટ્રેટની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. પ્રક્રિયા વેગ એ કેન્દ્રાનુરાગીની સાંદ્રતા, એટલે આપણે એને આ રીતે દર્શાવીએ, અને સબસ્ટ્રેટ ની સાંદ્રતા બંનેની સાંદ્રતા પર આધારિત છે. એટલે તો આપણે એને શું કીધું? દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે એવું કીધું છે. જ્યારે એસ એન ટુ માં શું આવે? એસ એન ટુ માં પ્રક્રિયા વેગ માત્ર સબસ્ટ્રેટની સાંદ્રતા ઉપર પર આધારિત છે.
બરાબર? તો દસ મુદ્દા તો અહીંયા જ થઈ ગયા. હજુ મુદ્દા આપણે એડ કરી શકીએ છીએ આની અંદર. કયા મુદ્દા લઈ શકીએ? તો એક તો જુઓ, આમાં પ્રક્રિયા વેગ સમીકરણ તમારે બનાવવું હોય તો બનાવી શકો, બાકી એની કોઈ જરૂરી નથી. પણ એ સિવાય જે આલ્કાઇલ હેલાઇડની આપણે સક્રિયતાનો ક્રમ આપેલો છે, એ આલ્કાઇલ હેલાઇડની સક્રિયતાનો ક્રમ અહીંયા એડ કરી શકીએ છીએ. મુદ્દા નંબર અગિયાર, તો જે આલ્કાઇલ હેલાઇડ છે એ આલ્કાઇલ હેલાઇડની સક્રિયતાનો ક્રમ અહીંયા શું આવશે? Three degree is greater than two degree is greater than one degree is greater than methyl halide. જ્યારે એસ એન ટુ માં શું આવે કે આલ્કાઇલ હેલાઇડની સક્રિયતાનો ક્રમ સૌથી પહેલા મિથાઇલ હેલાઇડ, ત્યાર પછી one degree greater than two degree greater than three degree આવે. અને એક મુદ્દો હજુ જો એડ કરવો હોય તમે એ પણ એડ કરી શકો છો કે આમાં કાર્બોકેટાયન બને છે તો કાર્બોકેટાયનની પુનઃરચના થઈ શકે છે, આમાં પુનઃરચના થઈ શકતી નથી. તો આપણે એ મુદ્દો પણ મૂકી શકીએ છીએ આમાં, એટલે લાસ્ટ ટ્વેલ્થ મુદ્દો મૂકી શકીએ, કાર્બોકેટાયનની પુનઃરચના થઈ શકે છે. જ્યારે આમાં લખીશું કાર્બોકેટાયન બનતો ન હોવાથી પુનઃરચના શક્ય નથી. બરાબર? તો તમે જોઈ શકો છો જે થિયરી આપણે સમજ્યા છે એ જ થિયરીના પોઈન્ટ આપણે બનાવી દીધા અને એ થિયરીના આધારે જે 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 મુદ્દા લખ્યા છે એ બંને મુદ્દા એકબીજા સાથે કમ્પેર કરે છે અને એ કમ્પેરિઝન શું બતાવે છે? એનો તફાવત બતાવે છે. તો ક્યારેક ક્યારેક પરીક્ષામાં થિયરી બેઝ જો કદાચ આનો ક્વેશ્ચન ના પૂછવો હોય અને કદાચ જો કોઈ પેપર સેટર તફાવત જો પૂછવો હોય તો તફાવત સ્વરૂપે પણ પ્રશ્ન પૂછી શકે. ડિપેન્ડ છે બે માર્ક્સમાં પૂછે છે કે પછી ત્રણ માર્ક્સમાં પૂછે છે. પણ હું કહું છું એ મુજબ કે જો બે માર્ક્સમાં પૂછાય તો એસ એન વનમાં બે મુદ્દા લખી દેવાના ઓછામાં ઓછા, વધારે તમે લખશો તો વાંધો નહીં આવે, ઓછામાં ઓછા બે મુદ્દા લખો. ત્રણ માર્ક્સમાં મૂકે તો ઓછામાં ઓછા ત્રણ મુદ્દા લખો અને વધુમાં વધુ લખવા હોય તો ચાર પણ એની માટે તમે લખી શકો છો. તો જેટલા મુદ્દા અહીંયા લખો છો એટલા જ મુદ્દા અહીંયા દર્શાવવાના. એટલે પ્રશ્નમાં પછી એવું ના બનવું જોઈએ કે તમને પ્રશ્ન બે માર્ક્સ યા ત્રણ માર્ક્સમાં પૂછ્યો અને તમે બારે બાર મુદ્દા લખી નાખ્યા. ના, એટલા બધા લખવાની કોઈ જરૂર પડતી નથી. તો એક મુદ્દો સાચો હોય તો એ અડધો માર્ક્સનો ગણાશે. તો એવો એસ એન વન નો સાચો લઈ લો, એસ એન ટુ નો સાચો લઈ લો, એટલે એક માર્ક્સ એ રીતે કવર થતા હોય છે. તો આ પ્રમાણેનો આજનો જે ક્વેશ્ચન હતો આપણો S N one S N two અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે જે બીજી પ્રક્રિયાઓ જે આપણે સમજીએ છીએ કે હેલો આલ્કિન બીજી કયા પ્રકારની પ્રક્રિયાઓ આપે છે, તો એક તો કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા તો સમજી ગયા, હવે એના પછી વિલોપન પ્રક્રિયાઓ આવે છે. તો જે વિલોપન પ્રક્રિયા છે એ કઈ રીતના જોવા મળે છે, એના માટે શું આપણે ધ્યાન રાખવાના મુદ્દા, એના ઉદાહરણ આપેલા હોય પરીક્ષામાં તો કઈ રીતે એને સોલ્વ કરી શકે, એના વિશે હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે સમજીશું. બરાબર? તો મળીએ હવે પછીના વિડીયો લેક્ચરમાં. Thanks to all.